નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ બે બે હજાર પચીસને વાર છે સોમવાર. આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો પાંત્રીસ, એરંડા અગિયારસો એકોતેરથી અગિયારસો ને સન્નું, સૈણા એક હજાર પિસ્તાલીસથી અગિયારસો સોત્રીસ, મગ પંદરસો રૂપિયા, તુવેર અગિયારસો પંચાવનથી તેરસો એકાણું, ધાણા ચૌદસો ત્રીસથી ચૌદસો એકત્રીસ, જુવાર નવસો અડતાલીસથી નવસો એંસી, વરિયાળી અગિયારસો સાઠથી બારસો પંચાવન રૂપિયા, તલ કાળા ચાર હજાર ચારસો પંદરથી પાંચ હજાર ત્રીસ, તલ સફેદ પંદરસો પિસ્તાલીસથી બાવીસો પાંચ, ઘઉં ટુકડા પાંચસો સાસઠથી સાતસો, કપાસ બારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા નવસો પંચ્યાસીથી બારસો એકત્રીસ, જીરું સત્યાવીસો પચાસથી છત્રીસો ને ત્રીસ, એરંડા નવસો પચાસથી બારસો બાવીસ, ચણા નવસો દસથી અગિયારસો આડત્રીસ રૂપિયા, અડદ બારસો પંચ્યાસી, તુવેર એક હજાર દસથી ચૌદસો ને સિત્તેર, ધાણા બારસોથી તેરસો પચાસ, સોયાબીન પાંચસો ચાલીસથી આઠસો ને બે રૂપિયા, જુવાર ચારસો સિત્તેરથી એક હજાર સિત્તેર, તલ કાળા પચીસોથી ચાર હજાર આઠસો ને એંસી, તલ સફેદ ચૌદસો બાવનથી બાવીસો પચાસ, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી છસો ચોર્યાસી, ઘઉં લોકવન ચારસો નેવુંથી છસો ઓગણચાલીસ, મગફળી ઝીણી નવસોથી એક હજાર અઠ્યોતેર, મગફળી આઠસો સત્તાણુંથી એક હજાર નેવું, કપાસ સાતસો એંશીથી ચૌદસો નેવું રૂપિયા.